સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્યને બે વર્ષ પૂર્ણ થવાના અવસરે વિવિધ કાર્યક્રમો યોજાયા. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય તરીકે બે વર્ષ પૂર્ણ થવાના અવસરે આજરોજ વિવિધ કાર્યક્રમો તથા ખાતમુહૂર્ત તથા આયુષ્માન કાર્ડ, આયુષ્માન વયવંદના card, Aadhaar card, ration card, K Y C camp યોજાયો. સાથે મોટી સંખ્યામાં કરોડિયા પંચાયત ઓફિસમાં કેમ્પ યોજાયો. વિસ્તારના રહીશોએ તથા સિનિયર સિટીઝનોએ તથા નાના બાળકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. સાથે બે વર્ષ પૂર્ણ થયા અને કામને જે લઈને ધારાસભ્ય કેયુર રોકડિયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા તથા સફાઈ કર્મચારી મહિલાઓનું સાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. સફાઈ કર્મચારી જોડે કેક કાપીને સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. આજ રોજ ધારાસભ્ય કેયુર રોકડિયા અને વોર્ડ ઓફિસ નંબર એકના કાઉન્સિલર અમીબેન રાવત, ઝા ભરવાડ, હરીશ પટેલ તમામ લોકોએ વિસ્તારમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ઉત્તર ઝોન વહીવટી વોર્ડ નંબર ટીપી તેર ફાયર સ્ટેશનની સામે આવેલ સોનિયાનગર પાસે વરસાદી ગટરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાથે મહેસાણા નગર, નિઝામપુરા વિસ્તારમાં પણ ગટર લાઇન નાખવાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ પ્રમુખ, મહામંત્રી, કાઉન્સિલર, કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ, એને જ એ તો લાભાર્થી.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.